મમ્મી, જીગરનો ફોન આવ્યો તો એણે કીધું કે હું તેડવા આવું છું.
તારે ના ન પડાય, તારે એને કહેવાય નહીં કે તમે એકલા નહીં, તમારી મમ્મી હતી ને આવે હારે તેડવા.
મમ્મી, મેં એને કીધું તમારે એકલાનું અહીં કાંઈ કામ નથી, તમે ને તમારી મમ્મી બે તેડવા આવો, એટલે તમારા મમ્મીને પાંચ શબ્દ કહેવા હોય ને તો મારી મમ્મી કહે, આપણે બે હોય ને તે જ મારી મમ્મી કહે. મેં એને ચોખવટ જ કરી.
એ સારું કર્યું લે તે કીધું નહીં, એકલાને જીગરને જ બોલાવવાના જ નથી. તારા હાહુ આવે ને એટલી વાર છે, મને બધોય મગજમાં છે, બધોય હું કહેવાની સૌ. ક્યારે આવવાના છે કઈ કીધું?
હા મમ્મી, એ નીકળવાના જ હતા, ફોન આવ્યો એની દસ પંદર મિનિટ થઈ એટલે હવે ઘડીક વારમાં પહોંચશે જ લગભગ.
હારું આવવા દે આવવા દે, આ તો બધી શોખવેટ જ કરી દેવી છે. ની માને ને તો જ તારે જવાનું છે, નકર તારે જવાનું થતું નથી એ ઘેરે. આટલું આટલું તે સહન કર્યું, તારે ક્યારેક તો મને ફોન કરીને કહેવાય ને કે મમ્મી આમ છે, તો હું એને ન કહું? કેટલું તે સહન કર્યું, કેટલી તું પતલી પડી ગઈ, તારો વજન અડધો થઈ ગયો. આટલું બધું બટા સહન ન કરાય, આ સમય બહુ ખરાબ છે
મમ્મી, એ વાત હાચી. મને એમ થયું કે કાલ સુધરશે, પ્રમદી સુધરશે, સુધરવાની વાટે ને વાટે મેં કાંઈ જીગરને કીધું નહીં અને તને વાત ન કરી, પછી રહેવાનું નહીં ને પછી મેં જીગરને વાત કરી. જીગર કે હું મમ્મીને કહી દે હવે રેડી થઈ જાય, મમ્મીને કહી દે રેડી થઈ જાય, પણ કાંઈ રેડી થયું નહીં, એટલે પછી મારે તને છેલ્લે ફોન કરવો પડ્યો. મમ્મી, છેલ્લે છેલ્લે તો એટલી કંટાળી ને એટલે તો તને ફોન કરીને પહેલા તો મેં એમ જ કીધું કે હાલો મારે મળવા જવું છે, નકર તો એ મને જીગર આવવા જ ન દે, મળવાનું બહારનું દઈને જ આવી છું. હવે ખરા શિફ્ટીમાં આવ્યા છે મા દીકરો, એટલે આ વખતે તેડવા આવે ને એટલે બધુંય તું ચોખવટ કરીને કહી દેજે.
બટા. આ વખતે બધી ચોખવટ જ કરવી છે, બધુંય જરીએ જરી કેવું છે, પછી જ તને મોકલવી છે. પણ હા, આપણે અનલીગલી હાલવાનું નથી, તારે બધું કામ ન્યા કરવું જોઈએ બટા. અને ટાઈમે ઉઠવું જોઈએ, ટાઈમે બધું કામ કરવાનું. હાહુ છે તો એની સામે બોલવાનું નહીં, જીગર તારો વર કહેવાય, એની સામે નહીં બોલવાનું. તું લીગલી હાલ ને એટલે હું પૂગી જાય.
મમ્મી, કામ કરવાની હસોડી મને આળા ન ચડે, હું બધુંય કામ કરું. મારા હાઉન કહું તમે બેહો, આરામ કરો, મંદિરે જાઓ, માળા કરો, પણ એને ઈ મગજમાં જ ન આવે ને. મંદિરે જઈને આવે અને સોફા ઉપર બેઠા બેઠા માળા કરતા કરતા ટક ટક ચાલુ કરે, એટલે હું થાકી હતી.
જય શ્રી કૃષ્ણ મમ્મીજી. લે આવો આવો જીગર, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. તમારા મમ્મી નો આવ્યા? એ આવે છે જો, ગાડીમાંથી ઉતરીને આયલા જ આવે છે. બેહો સોફે એ બાજુ બેહો.
એ જય શ્રી કૃષ્ણ વેવાણ.
એ જય શ્રી કૃષ્ણ વેવાણ, જય શ્રી કૃષ્ણ. વી આવો અમારી બાજુમાં સોફે વી આવો. હું વેવાય, હું હાલે છે? શાંતિ ને? તબિયત પાણી હારા ને? કઈ વાંધો નથી ને શરીરમાં?
વેવાય શરીરમાં તો શું વાંધો હોય, ઉંમર થઈ એટલે હવે પગ બે રહી ગયા છે, કમર દુખે છે, બીજો તો કાંઈ વાંધો નથી.
ઈ તો વેવાય ઉંમર થઈ એટલે એટલું તો રહેવાનું છે. પગનો દુખાવો તો હવે ઘેરે ઘેરે ડોસ્યું ને છે, બધાયને પગનો દુખાવો છે.
હા, દવાની ટીકડીઓ પીધા કરીએ અને દિવસો કાઢ્યા કરીએ, બીજું તો હું. વેવાય, તમે આ મને ધક્કો ખવડાવ્યો, જીગર તેડવા આવતો તો તેની હારે તમારે મોકલી ન દેવાય અમારા વહુને. તમે કેમ એમ કીધું કે તમારા મમ્મીને લેતા આવજો? મારું શું તમારે કામ પડ્યું?
જોવો વેવાય, હું એક વાતની ચોખવટ કરું, દોઢ વર્ષ થયું મારી દીકરીને મેં પવણાવી અને તમારે ઘેરે આવી અને અને દોઢ વર્ષમાં તમે કોઈ દી તમારા મોઢામાંથી એમ કીધું કે જીગુ તું તારા મમ્મી પપ્પાને મળી આય, તું બે પાંચ દી તારા માવતરે રહી આય, તમે આવું કાંઈ કીધું? અને મારી દીકરી હું કામ નથી કરતી, કામ કરતી હોય તો તમે વાતે વાતે ટક ટક કર્યા કરો, એવું સારું લાગવાનું છે? મારી દીકરી કામ ન કરતી હોય તો મને કયો. વેવાય, દીકરી તમારે છે અને જીગરથી મોટી દીકરી છે, તમારે કેટલા વર્ષ થઈ ગયા દીકરી હારે ગઈ એને? તમને ક્યારે એમ ન થાય કે મારી દીકરી એટલા વર્ષથી હારે છે તો મને મળવા આવે એમ? એમ અમને અહીં થતું હોય કે નહીં? આ દોઢ વર્ષ થયું, પહેલી વખત તમે મોકલી મારી દીકરીને ઘેરે.
વેવાય, એ વાત સાચી છે, હું માનું છું, મારી ભૂલ છે. મેં તમારી દીકરીને એમ નથી કીધું કે તું બટા મળી આય, એ મારી ભૂલ છે. અને એ કામ કરતી હોય તો હું એને કાંઈ ટક ટક નથી કરતી. થોડું ઘણું વાળવાનું નામ તેમ હોય તો હું એમ કહું કે બટા અહીંયા કચરું રહી ગયું છે, અહીંયા પોતું રહી ગયું છે, એમાં હું શું ખોટું કરું છું? મેં ક્યાં એમાં ટક ટક કર્યું? તમે કયો તો. મેં તમારી દીકરીને ક્યારેય ખીજાઈને નથી કીધું કે ક્યારેય વડકું ભરીને નથી કીધું. આ તમારી દીકરી સામે રહી, તમે પૂછી જોવો.
મમ્મીજી, તમે ભડકા નથી કરતા, પણ હું કામ કરતી હોય, કચરું કાઢતી હોય કે પોતું મારતી હોય તો તમે અહીંયા આવો અને એવી ત્રાહી નજરે મને કયો તો તમારા મોઢા ઉપરથી ચોખ્ખી ખબર પડી જાય કે તમને અંદરથી કેટલો ગુસ્સો છે એમ. તમારું મોઢું કહી દે. હું દોઢ વર્ષ થયા લગ્ન થયા, તમારી ઘેરે આવી, દોઢ વર્ષમાં તમે મને કેદી ઉઠાડવા આવ્યા? મારા નિયમ પ્રમાણે હું સવારે છ વાગે ડેઈલી ઉઠી જાઉં અને કામ હોય ને ત્યાં લગી હું ફોન નથી જોતી અને નવરી નથી બેહતી. મેં કેદી કામ હોય ને મેં ફોન જોયો કે હું નવરી બેઠી, તમે કયો હાલો. મને કામ કરવાનો પૂરેપૂરો શોખ છે. એ તમારું ઘર રહ્યું ને એ હું મારું ઘર જ સમજુ છું.
જીગુ બેટા, એવું ક્યાં મેં કીધું? એ તો મને ખબર જ છે કે તમે છ વાગે એટલે ડેઈલી ઉઠી જાવ છો અને કામ હોય ને ત્યાં લગી તમે બેહતા જ નથી, અને બીજી બાયું કરતા તમે ફોન ઓછો જોવો છો, એ તો બધી મને ખબર જ છે.
તો પછી મારી દીકરી આટલું કામ કરે છે તો તમે વાતે વાતે શું કામ ટક ટક કરો છો? એ તમે છે ને ટક ટક કરવાનું બંધ કરી ગયો. ના વેવાય, કોઈની દીકરી લગ્ન પછી એના માવતરે બે ની એકેય માવતરને સારું ન લાગે દીકરી પાછી આવે એ અમને સારું નથી લાગ્યું, પણ હદ વટી જાય ને તઈ અમારે છે ને આ પગલું ભરવું પડે. હું તમને ચોખવટ કરીને કહું છું કે મારી દીકરી જેદી સવારે વહેલી ન ઉઠે તેદી તમે બે ધડક મને ફોન કરજો, અને કામ હોય અને કામની ના પાડે, કામ ટાણે ફોન જોવે કે આરામ કરે તેદી મને તમે બે ધડક ફોન કરજો. તેદી હું મારી દીકરીને ખીજાય અને મારી રીતે એને મારા ભાષામાં બે પાંચ શબ્દ કહીને અને સમજાવે. જેદી એની ભૂલ હોય ને તેદી તમારે સીધું મને ફોન કરી દેવાનો.
અને અત્યારે તમને બોલાવ્યા છે એટલે જ બોલાવ્યા છે. જો હવે મારી દીકરી કામ ન કરે ને તેથી તમે મને બે ધડક ફોન કરજો, પણ મારી દીકરી કામ કરતી હોય ને તમારે ટક ટક કરવાનું બંધ કરી દેવાનું, એની રીતે એને કામ કરવા દેવાનું. આ કામ હરખું ન કરે, ચોખ્ખું ન કરે તેથી તમે તારે મને વિડીયો કોલ કરજો અથવા તમે જીગરને કહેજો કે જો આ તારી વહુએ આવું કામ કર્યું, તેથી મારી દીકરીને તમે જે કહેવો ને એ સાંભળી લે. પણ હવે તમારે છે ને ટક ટક કરવાનું બંધ કરવું જોઈએ. અને બીજું, દોઢ બે મહિને તમારે છે ને એકલીને મોકલવી હોય તો ભલે અને જીગરને ને બેયને મોકલવી હોય તો ભલે. હજી લગ્ન થયા ને દોઢ વર્ષ થયું, હજી બે ત્રણ વર્ષમાં એને તમારી ઘરે રાગે પડે, એટલે દોઢ મહિને ને બે મહિને તમારે મારી ઘેરે એને આટો મોકલવો જોઈએ. ભલે એક જ દિવસ રે, જીગરની બે સવારે આવે ને સાંજે વહી જાય તો હાલશે, પણ દોઢ બે મહિને તમારે આટો મારવા એને મોકલવી જોઈએ. તમારે સામે હાલીને જ કેવું જોઈએ કે જાઓ બટા હવે તમે આટો મારી આવો. એકલી આવે તોય ભલે અને જીગર હારે આવે તોય ભલે.
કાંઈ વાંધો નહીં વેવાય, મને જે જે મારી ભૂલ હતી ને એ બધી મને ખબર પડી ગઈ છે, એ ભૂલ હું સ્વીકારું છું. હવે જે થયું એ ભૂલી જાઓ, હું ભૂલી જાઉં. હું ક્યારેય તમારી દીકરીને હું મારા મોઢામાંથી એકેય શબ્દ નહીં કહું. અને તમારી દીકરી છે ને એમ હવે હું આજથી મારી દીકરી છે એમ જ રાખે. હું હવે ટકટકે નહીં કરું, હું એને કાંઈ નહીં કહું. અને દોઢ મહિનો થાય ને તે એને નહીં કહેવાનો વારો, હું જ કહી દે કે જીગર તમે બે આટો મારી આવો, એક દિવસ રોકાવો હોય, રાત રોકાવો હોય તો રાત રોકાઈ આવો. હું આ તમને મારી જીબાન દઉં છું. પણ હવે બધું ભૂલી જાઓ અને તમારી દીકરીને કયો ઠેલો ભરે અને અમારી હારે આવે.
મમ્મી, હું પૌણીને આવીને તે દીથી ઈ ઘર મેં મારું પોતાનું ઘર સમજ્યું છે અને તમે મારા મમ્મી આ રીતના છો એટલે તમે મારા મમ્મી જ ગણાવો, મારા બા જ ગણાવો. મેં તમને મારા હાહુ ગણ્યા જ નથી, મમ્મી જ ગણ્યા છે. અને હું તમને કહું છું કે તમે આ બધું ટક ટક કરવાનું બંધ કરી દેવાનું, એટલે હું તમને કોઈ વસ્તુ કોઈ કામ નહીં તમને કરવા દઉં. અને તમે કહેવો ને એ તમને રસોઈ કરીને જમાડે, હું તમને હથેળીમાં રાખે. મારી મમ્મીની જે ઘેરે રહેતી હતી ને એ જ રીતે તમારી ઘેરે રહે. અને આ મમ્મી, તમ તારે શોખવેટ કરવું, જેદી મારી ભૂલ હોય ને તેથી તમારે જીગરને કે મારા મમ્મીને કોઈ નથી કહેવાનું, તમારે મને કહી દેવાનું. જે ભૂલ હોય ને એ શોખવેટથી મને કહી દેવાની. તમ તારે હું તમારા સામું બોલું ને તેથી તમે મારા મમ્મીને ફોન કરજો.
કાંઈ વાંધો નહીં જીગુ બેટા, જે થયું એ હવે તમને કોઈ પણ જાતની શિકાયતનો મોકો નહીં મળે. હવે તમે એ તમારું ઘર જેમ અહીંયા રહેતા ને એમ જ ત્યાં તમે રહેજો. આજથી હું તમને છૂટ આપું છું. અને હવે કપડાનો થેલો ભરો, હાલો આપણે જઈએ, મોડું થાય છે.
વેવાય, જે થયું એ હવે અમે દીકરીને મોકલશું, પણ હવે જમવાનું ટાણું છે તો જીગુ આગળ રસોઈ બનાવી નાખશી. હવે જમીન જ નિરાંતે જાજો, જમ્યા વગર જવાનું થતું નથી. હવે જીગુ રસોઈ મળો બનાવવા, કે અમે બે વેવાઈઓ અહીં વાતો કરીએ છીએ.
હા મમ્મી, હમણાં હું રસોઈ બનાવી નાખું, તમે વાતો કરો ત્યાં. જીગર, મારી હારે હાલો ને, આપણે થોડુંક માર્કેટમાંથી શાક બકાલું ને એવું લઈ આવીએ.
હા, હાલ હું ગાડી કાઢું, જે જોઈને લઈ આવી. ફટાફટ રસોઈ બનાવી નાખ, જમાઈ જાય પછી આપણે નીકળી જાય. હાલ હું ગાડી કાઢું છું, આય.
મમ્મી, તમે બે વાતો કરો કે હું જીગર જાય શાક બકાલું ને એવું લઈ આવીને ફટાફટ હમણાં રસોઈ બનાવી નાખશું.
હા બટા, ફટાફટ જાઓ અને જલ્દી લઈને આવો ને પછી રસોઈ બનાવી નાખો. જમીન પછી તમ તારે તમે નીકળો એટલે મોડું ન થાય, ટાણા ઘેરે પૂગી જાઓ.
વેવાય, જે મનમાં હોય ને એ તમે કાઢી નાખજો. આજથી તમારી દીકરી છે ને એ મારી દીકરી, હું એ રીતે જ એને રાખે. અને જે મારી ભૂલ હતી ને એ બધી મને સમજાઈ ગઈ છે. એટલે તમે તમ તારે મનમાં હવે કોઈ ટેન્શન નહીં લેતા, તમારી દીકરીની કાંઈ ઉપાધિ નહીં કરતા. હું તમને હવે એક પણ શિકાયતનો મોકો નહીં આપું. તમારી દીકરી એ આજથી મારી દીકરી.